વ્યારામાં મહારાજા સયાજીરાવ ગાયકવાડની 162મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વ્યારા ખાતે સ્થિત સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને માલા અર્પણ કરી વંદના કાર્યક્રમ વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. ગાયકવાડી નગરી વ્યારામાં મહારાજા સયાજીરાવ ગાયકવાડની 162મી જન્મજયંતિ નિમિત્તે વ્યારા ખાતે સ્થિત સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને માલા અર્પણ તેમજ વંદના કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. શૈક્ષણિક અને સામાજિક સુધારા માટે જાણીતા સયાજીરાવ ગાયકવાડની 162મી જન્મજયંતિની ઉજવણી તાપી જિલ્લાના વ્યારા ખાતે કરવામાં આવી હતી, જેમાં નગરના મહાનુભાવો અને જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ સહિત વ્યારા નગરપાલિકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને માલા અર્પણ કરી વંદના કરવામાં આવી હતી.
ખૂબ જ આનંદની વાત છે કે વ્યારાના આંગણે જે મહારાજા સયાજીરાવ ગાયકવાડના નામે જે સયાજી મેદાન છે એ નગરપાલિકાના હસ્તે આવનાર સમયમાં જે બારડોલી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ છે, એવું સ્ટેડિયમ વ્યારા ખાતે સયાજીરાવ ગાયકવાડના નામે 7 કરોડના માતબર રકમના થી અહીંયા ઉપસ્થિત થનાર છે, ઊભું થનાર છે. એક ગર્વની વાત છે વ્યારા ખાતે. મહારાજા સયાજીરાવ ગાયકવાડજીની વાત કરીએ તો વ્યારા ખાતે લગભગ 19મી સદીના શરૂઆતના અંદર સયાજીરાવ ગાયકવાડે સયાજી લાઇબ્રેરીનું નિર્માણ કર્યું હતું.
મહારાજા સયાજીરાવ ગાયકવાડની 162મી જયંતિ છે ત્યારે આજે વ્યારા નગર ખાતે મહારાજા સયાજીરાવ ગાયકવાડજીની પ્રતિમા પાસે અમારા વ્યારા નગરના નગરપાલિકાના પ્રમુખ શ્રી રીતેશભાઈ ઉપાધ્યાયની અધ્યક્ષતામાં નગરપાલિકાની સર્વે ટીમ, અમારા સંગઠનના મહામંત્રી, આ નગરના સંગઠનના પ્રમુખ શ્રી અને સંગઠનના હોદ્દેદારોની હાજરીમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડજીને પુષ્પાંજલિ અર્પણ કરીને તમામ નગરજનોને અમે શુભેચ્છાઓ પાઠવી છે.
શિક્ષણ અને સામાજિક સુધારાના અગ્રદૂત એવા મહારાજા સયાજીરાવ ગાયકવાડની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલા આ કાર્યક્રમમાં નગરના અગ્રણી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ અને વ્યારા નગરપાલિકાના હોદ્દેદારોએ પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. સૌએ એકત્ર થઈને મહારાજાની પ્રતિમાને માલા અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.